350 રૂપિયા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં? તો મજામાં છે. આજ નવા વિડીયોમાં તમારું ફરી વાર સ્વાગત છે. તો આજ છે એક નવું વર્ષ, તો આપણે આજ નવા વર્ષના બધાને ઢેર સારી શુભકામના. તો આપણે જઈએ છે આટા મારો ને જઈએ બધા. હવે જવું જ જોઈએ અત્યારે, કેમ કે આજ આપણે નવું વર્ષ છે, નવ વર્ષમાં જવાનું. તો જઈએ અત્યારે ને જઈમાં અત્યારે મમ્મી પપ્પાને પગે લાગી, પછી આજે આપણે આતા દાદાને, મોટા વડીલોને પગે લાગીએ. તો મળીએ આપણે બધાને પગે લાગીએ ત્યારે. જઈએ આપણે અત્યારે. આપણે થઈ ગયા તૈયાર. ફાઇનલ આપણે પગી ગયા, ફોટા પડે. ઉદયભાઈ, એ ઉદયભાઈ, સીતારામ બધા ને ભાઈ, બધા ફોટા. સીતારામ. ઉભર ઉભર ઉતારો પડે ને ભાઈ અમારે. એ Ram ram ram. હરેશભાઈ, હારું ને?
હારું હારું પરમ મિત્ર, ફટાકિયા ફોડવા.
આપણા મિત્ર આવી જશે ને આપણે જાય છે ભૂતળા જઈએ દર્શન કરવા. દર્શન કરવા જઈએ ને તો મિત્ર બધા આવી જશે ત્યારે તો બધા હાલ આવે નિરાતે. હા, વિપુલભાઈ ને તો આવી ગયા છે.
મોટા મોટા બ્લોકમાં આ બ્લોક બનાવ શાંતિભાઈ આપણે.
તો આપણે જઈએ છે ભૂતળા જઈએ, દર્શન કરીએ. બરાબર.
આડી આવી જશે.
હા, પગી જાય ભૂતળા દઈએ, દર્શન કરવા જાય છે.
દર્શન કરીને વયા છે આપણે દાદા એને. બધા જાય છે પીર બાપાએ. બધા જો જાય છે અત્યારે અમારા કારુભાઈ ને.
પેલો ખોલીએ છે.
હા હા, તો બ્લોગમાં જોડાયો છે છેલ્લેથી પહેલા સુધી,
જો આપણો કપા કેવો છે તો
अरे कहना क्या चाहते हो?
પહેલા છેલ્લા સુધી. હા,
આ ભાઈ બ્લોગ બનાવે છે પણ ઓછું ઓછું ફાવે છે.
કાલ વીણવાનું છે ભાઈ.
એ તો સ્ટાર્ટિંગ છે જ આપણું.
હા વહી જો, વહી આવો જેટલા એટલા વહી જો.
ફરી આવવાનો.
હા
કપા વેણો હોય તો એ તમે આ ભાઈની વાડી છે, અમારે આ ભાઈની વાડી છે.
એ તો આવવાનો છે દીકરો.
તો હમણાં અહીંયા ડ્રાફ્ટ લઈ લઈએ.
તો કપા વીણો પોગી જાય તો દાડીએ.
કાકુ નવરો થઈ ગયો.
એ દાડી શું હાલ છે? દાડી શું રાખવાની?
દાળી 300 રૂપિયા.
300.
300 રૂપિયા દાડી છે. તો પોગી જાય છે ને કપા વીણો શોખ હોય.
ઠેલી લે ઘરની હો ભાઈ, ઠેલી ઘરની.
ખાવાનું તમે દેવો ને.
હા ખાવાનું બધું, ચા બે ટાઈમ ચા.
હા હા,
ત્રણ ટાઈમ એ બે ટાઈમ.
તો જાય અત્યારે દર્શન કર્યા પીર બાપાએ. મજા ના આપણે જઈને અમારા કારુભાઈ તો, હા તો ભાઈ
જાને આમ આમ વીણવાનું હોય, જો આમ જો આમ આમ વીણવાનું હોય, જો આમ
કારુભાઈ તો બધા શીખવાડે છે અત્યારે કે આ રીતે વીણવાનું એમ.
જો આમ વીણવાનું હોય, પછી ઠેલીમાં નાખતો જવાનો.
તો કપા વીણવા ભાઈ પગી રહી છે.
અમારે રાહુલ દાદા જો આગળ જાય છે.
તમારે શું દાડી હાલે છે?
તમે કોમેન્ટ કે તમારે શું દાડી હાલે છે?
હરીભાઈ કા કે
તમારી શું દાડી હાલે છે કોમેન્ટ કરી દેજો.
જેને દાડી આવવાની છે એને કાંઈ
કેટલી દાડી કેટલી હાલે એમ, દાડી કેટલી તમારે હાલે છે એ બાજુ હજી કપા વીણતા હોય. કોમેન્ટ કરી દે કપા વીણવા જતા હોય ને.
એટલે જ ને આવશે,
હા શું છે
એટલે આવશે. બહુ મને આવશે ઓલા પાસે
કારુભાઈ ને દર ખેલા કેટલી વીણી આવે કારુભાઈ?
એસી મને આવશે.
પેલી વીણી ને હજી આ બીજી વીણી છે હજી.
નહીં નહીં બીજી
એક વાર વીણી નાખો છે.
આ જો પાંચ પોતા મોકલાવ મારા વાલા.
બાકા ગામ તો તવડી ગયો.
કેમ બાકી તવડી એમ જો કારુભાઈ હો આમાં તમારે ઉતરશે. હે કારુભાઈ,
આ વીણો મજા આવે મન. જેમ તવડી ગયો ઓલો તો ઓલો ઓલો
કેમ કાળિયા કપાય એમ તેવડો. મારે કાલથી દાડી આવી આવું છે, મને દાડીઓ કહી દીધી.
અમારા આ ભાઈ તો દાડી આવવાની છે, તમે આવશો ને? હે સગનભાઈ? હા તો વાંધો નહીં.
હા તો સ્ટાર્ટિંગ નું લીધેલું પેલું છે ને.
ફોટા પાડી લે બધા. હવે
ફોટો પડો.
આપણે દર્શન કરી લીધા છે. અમારે આવે તો ભાઈ બધા ફોટા પાડી લીધા. મારા આ ભાઈ હાલા આવે, ઝૂમ નથી થતું. અરે ફોટા બોટા પાડીને બધા જાય છે અત્યારે. સરખા બોલો. હા હિતા હિતા ન બોલવાનું એમાં. આપણે દર્શન કરીને જાય છે આ બધું ફોટા હજી આ બધું પાડીએ સારું, લોકેશન ગોતીએ સારું. અમારા ભાઈને ખબર હોય કે લોકેશન ક્યાં સારું છે. એ લોકેશન કઈ બસ સારું? હારું ધાબા પે જાય.
અરે ફોટા પાડી લેવા ને, ફોટા પાડીએ. હા, જોરદાર લોકેશન છે ભાઈ. ફટાકડા ઘા કરતા ને આ બાજુ. એક કલાક તો હરગાવામાં કરે, દિવાળી પૂરી કરી નાખી હવે. એ ઓલાઈ ગયો. એ અમારા ફોટા પાડી દો.
ફોટામાં થોડું એમાં ઘટી
તે અમારે જેવો નતા આવતા ફોટા પડતા.
પણ મારને તેથી કર્યો હતો તને ફોન.
દર્શન કરીને આપણે જઈએ.
નથી
બધા દર્શન કર્યા કે તમે હરેશભાઈ?
હે?
દર્શન કર્યા કે તમે?
હા, આવો દર્શન કરી નાખ્યા ભૂતળા દાદાને.
તો વાંધો નહીં.
સેવ કરી નાખ.
તો દર્શન કરીને આપણે આગળ જઈએ થોડાક.
ફોન કરતા મારામાં તારા નંબર નથી.
કા રાહુલભાઈ? એ હાલી આમ લહુર.
ભાઈ ઓલો ગીત કેમ વગાડે?
કોણ?
એમ રે કે હંભળા હે ની કોક બોલ છે તો.
કેમ છે?
પાછા Ram ram.
એ માણા હતા અત્યારે.
કેમ લાગે? ડાકુ ફોન કર્યો. એલા પણ કાંઈક નહીં.
એ
કેમ ફોન કેમ કર્યો? આપણે મળી લીધા.
એ રામ,
ક્યાં મળી લીધા? મળી લીધા હવે.
એ રામ,
તો હાલો, નકર થોડો હાલો. આ ભેહું આવે જોઈજો.
કેમ આવી?
એ Ram ram, એ Ram Ram Ram,
એલા મારા મામા તો બાકી રહી ગયા.
Ram Ram Ram.
Ram ram.